So hey guys, welcome back my new vlog video. તો ગાઈઝ, આજે આપણે એક ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાના છે. તો ચેલેન્જ બહુ સિમ્પલ છે અને આ ચેલેન્જ માટે આપણે બાળકોને બોલાયા છે, એમને સાથે ચેલેન્જ કરવાનો છે. જો સામે જઈ રહ્યા છે બાળકો, એમની સાથે ચેલેન્જ કરવાનો છે. ચેલેન્જિંગ આજે એક મસ્ત ચેલેન્જ છે. તો ચેલેન્જમાં એવું છે કે ત્યાં સામે ઝાડ દેખાય છે ત્યાં અને ત્યાંથી જમ્પ છે, ત્યાંથી ચાલુ કરવાનો છે. ત્યાંથી ચાલીને ત્યાં સુધી જવાનું છે. જો કોઈ આગળ બાઇક હોય, ગાડી હોય કે કોઈ પણ ચીજ સાધન હોય તો એ ત્યાં જાતે જાતે જો તમને સામું ધકે કે પાછળથી આવી જાય તો એ આઉટ ગણાશે, અને જો કંઈ પણ સાધન ના ધકે અને ચાલીને ત્યાં સુધી જાય તો એ વિજેતા ગણાશે. તો આમાં કે જો બે વિજેતા થશે તો એમને ટ્રાય થશે તો ફરી એનો ફરી ચેલેન્જ આપવામાં આવશે. અને ભાઈ,
तो गाइस
તો અત્યારે આપણો આ વિડીયો હવે ચાલુ કરીએ, ચેલેન્જ ચાલુ કરીએ. બાળકો આવી ગયા છે, જો બધા ચેલેન્જ માટે તૈયાર છે. તૈયાર છો ને? બસ. તો ગાઈસ, આ આપણે જે પણ ચેલેન્જ છે આમાં જે વિજેતા થાય એમને આપણે રોકડ વીસ રૂપિયા આપશું, કેમ કે આપણું બજેટ છે થોડું ડામાડોળ છે. જો આગળ આગળ પણ આપણે એક ચેલેન્જ વિડીયો બનાવવાનો છે અને આ વિડીયોમાં જેટલી લાઈક વધારે હશે એટલા જ એટલું ઇનામ આગળના વિડીયોમાં રાખશું આપણે.
हमारा नया ब्लॉग और ये आज चैनल रखा है, अगर कोई भी भागेगा वो आउट हो जाएगा, लेकिन उसे देखने से पहले लाइक शेयर सब्सक्राइब जरूर करिएगा।
હા
तो चलिए चैनल स्टार्ट करते
હા, સબસ્ક્રાઈબ કર જરૂર કરી લેના. ચલો બ્લોગ ચાલુ કરીએ, આજનો આ ચેલેન્જિંગ વિડીયો ચાલુ કરીએ. ચલો પહેલાં આવી જાઓ, કોણ છે? ચલો રોહન.
हैं।
તો અહીંયાથી ચાલીને ત્યાં જવાનું છે. જો કોઈ સાધન થકશે તો આઉટ ગણાહો. હા ચલો
भागा बाप नहीं, भागा बाप।
ચલો વિવો રોહન હવે ચાલે છે. દોડવાનું નથી, હા દોડવાનું નથી, જેટલા ઉતાળા ચાલી શકો એટલા ચાલો, દોડવાનું નથી. જો દોડશે તો આઉટ. હો. ત્યાં સામે ઝાડ દેખાય છે, ત્યાં લાઈન પૂરી થાય છે, પણ ત્યાં સુધી જો કોઈ સાધન ના ધકે તો વિજેતા છે. પણ જો બીજો કોઈ વિજેતા થશે તો ફરીથી બંનેની અહીંયા રેસ થશે.
તો ગાઈઝ, રિક્ષા આવે છે, જો ધકીજી, ગાડી આવે છે, ધકીજી. ચલો, તો રોહન આઉટ થયો હે, કેમ કે છેલ્લે જો ઝાડ છે અહીંયા આવી ગયો, પણ આટલે આવતે જ આઉટ થયો. રિક્ષા પણ આવી ગઈ પાછળથી, આગળથી, અને ગાડી પણ આવી ગઈ.
આટલે મને રાખો પેલા.
ચલો, હવે બીજો રોહન આઉટ થઈ ગયો હે. ચાલો, ખુશ થઈ ગયા બધા.
विनर है युवराज सिंह। चलिए चल।
ચલો, હવે કોણ જાય? ચલો ચાલો, જો ત્યાં સુધી કોઈ સાધન ના ધકે. ચલો, એ બીજા પાછળ. ચલો જા, ચલો આઉટ, બે બે આઉટ થઈ જાય. ચલો, બાઈક ધકી ગયું હે, બે બે આઉટ.
એમના મુહૂર્તમાં બાઈક થકી ગઈ.
દોડવાનું નહીં ને આઉટ ગણાવો, દોડવાનું નથી ને આઉટ ગણાવો. ચલો, પાછળ વાળો દોડે હે એટલે આઉટ થઈ ગયો હે. પાછળ વાળો રણવીર આઉટ, દોડે હે, દોડે એટલે આઉટ છે. રણવીર આઉટ છે. હા હા, જો કેટલા ફાસ્ટ ચાલે છે. ચલો, એક આઉટ, પેલો પાછળ વાળો આઉટ, એ દોડતો હતો.
પંજા તું આઉટ. યુવરાજ જીતશે.
બે ત્રણ જણા છે હવે.
યસ.
ચલો, બે જણા આવી ગયા છે, ચાડે આવી ગયા. હજી સુધી એક વિજેતા આવેલો છે. જો ધીમે ધીમે ચાલે પણ બહુ. ચલો, તો આપણા પાસે કુલ ટોટલ હવે ત્રણ વિજેતા છે. ત્રણ વિજેતા માટે પણ હવે ચેલેન્જ છે. તો ગાઈસ, ત્રણ જણા જીત્યા છે, ત્રણે અને ત્રણ વચ્ચે હવે ટિંકોસ થાય, એમાંથી બે જણ વધશે. ત્રણે વચ્ચે ટિંકોસ થાય, જે બે જીતશે અને એક હારશે, અને જે પણ બે જીતે એને ફરીથી આપણે ચેલેન્જ આપવાનો છે. તો ચલો ટિંકોસ કરીએ. તો સાપ, જો છાપ છે અને કાંટા છે. ચલો, કોણ કોણ? બે જણા તારે ને? હા, ઉતાળો બોલજો.
ઉલાડું ગપ્પા.
છાપ, ઉભા રહો.
ફોટો.
શું થયું?
કંતા
કાંટા. ચલો, તો આ ગેમમાંથી બહાર નીકળશે, વિજેતા છે.
ભયું.
ચલો, ને હવે આ બંનેમાંથી જે પણ વિજેતા બનશે. ચલો ફરીથી, ચલો ઉતાળમાં આવ્યા, ઉતાળ બોલજે.
જો ઉલાડું.
કાંટામાં ગયા છે, તો ખસો ખસો ખસો.
ચલો, કાંટા પડ્યા છે. દિગમલજી જીતી ગયા છે. તો ગાઈસ, આપણે કૃષ્ણપાલ વિજેતા છે, તો એમનો ઇનામ આપવાનું છે વીસ રૂપિયા. એટલે આપણે જે હારેલા માણસ છે એમના હાથેથી ઇનામ આપશે. કોણ હાર્યું હતું? હા, તો આ હાર્યા હતા, એમના હાથેથી ઇનામ આપશે. ચલો, ઇનામ આપો. વીસ રૂપિયાનું ઇનામ કૃષ્ણપાલ જીતી ગયા છે. જો, અને બીજા બધા હારેલા ઘણા બધા છે, બધો આ મંડી પડ્યા. અને ચલો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.